વિશ્વાના રોયલ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેથી મટર મલાઈની સબ્જી બનાવીશું. આ સબ્જી એટલી ટેસ્ટી બને છે કે તમને બનાવીને વારંવાર ખાવાનું મન થશે. methi matar malai sabji બે ડુંગળી, 8થી 10 કાજુ, 7-8 કળી લસણ, એક આદુનો ટુકડો મેં લીધેલો છે. તે બધાને મિક્સર જારમાં સમારી લઈ ગ્રાઇન્ડ કરી પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ આપણી તૈયાર છે. એક પેનમાં 4 ટેબલસ્પૂન તેલ ગરમ મૂકીશું. તેમાં આપણે ડુંગળીની જે પેસ્ટ બનાવી હતી તે સાંતળી લઈશું. પેસ્ટ કૂક થાય ત્યાં સુધી એક તપેલીમાં પાણી ગરમ મૂકી તેમાં વટાણા આપણે છૂટા બાફી લઈશું. તેમાં મીઠું, 1 ટેબલસ્પૂન ખાંડ નાખી છૂટા જ બાફવા દઈશું. ત્યાં સુધી 2 ટામેટાં સમારી ટામેટાની પ્યોરી બનાવી લઈએ. ટામેટાની પ્યોરી ડુંગળીની પેસ્ટમાં એડ કરી બંને મિક્સ કરી સાંતળવા દઈશું. ઢાંકી અને કૂક થવા દઈએ. ત્યાં આપણા વટાણા પણ ચેક કરી લઈએ. વટાણા ચડી ગયા છે. મેથીની ભાજી ધોઈ લઈશું. હવે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તેમાં મસાલા કરી લઈએ. 2 ચમચી લાલ મરચું, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખી મિક્સ કરી લઈશું. ગ્રેવીમાં તેલ છૂટું પડી ગયું છે. હવે ગ્રેવીમાં બાફેલા વટાણા અને મેથીની ભાજી ઉમેરી મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય પછી ઢાંકણ ઢાંકી મેથીની ભાજી ચડવા દઈશું. મેથીની ભાજી ચડી ગઈ છે. હવે ઘરની 2 ચમચી મલાઈ મેં લીધેલી છે તે એડ કરીશું. અડધી ચમચી ખાંડ નાખીશું. મિક્સ કરી લઈએ. ઘરની મલાઈની જગ્યાએ તમે ક્રીમ પણ વાપરી શકો છો. હવે તેમાં બટર એડ કરીશું. બટર નાખવાથી સબ્જી એકદમ રીચ અને ટેસ્ટી લાગે છે. તૈયાર છે આપણી methi matar malai sabji. તેને સર્વ કરીશું. methi matar malai sabji બહુ જ ટેસ્ટી બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરો.